કેવી એકાગ્રતા? એક સરસ વાર્તા આવે છે. એક ભાઈ છે ને આવી રીતે રસ્તામાં ધ્યાન કરતા હતા, ભગવાનનું સ્મરણ કરતા હતા. તમે જો આપણી પરિસ્થિતિ કેવી છે, આપણે એકાગ્રતાની વાત કરીએ છીએ, what is our situation? આપણી પરિસ્થિતિ એવી છે કે એક ભાઈ આવી રીતે ધ્યાન કરી રહ્યા હતા ને એમાં એક ભાઈ હતા એ દોડતા દોડતા જતા હતા. કોકને મળવું હશે પોતાના પ્રિય સ્વજનને, એટલે યુવાન દોડતો દોડતો જતો હતો. હવે એની ઠેસ પેલાને વાગી, એટલે એનું ધ્યાન તૂટી ગયું અને ભગવાનની ભક્તિમાં વિઘ્ન આવ્યું, એટલે ડિસ્ટર્બ થઈ ગયો. બૂમ પાડી, એ ક્યાં જાય છે, કેમ મને આવી ઠેબુ મારીને ગયો? પેલા તો સાંભળ્યું નહીં, જતો રહ્યો આગળ. થોડી વાર થઈને એટલે પાછો આવ્યો આ, એટલે આને ઊભો રાખ્યો કે હું અહીંયા બેઠો તો ભગવાનનું સ્મરણ કરવા અને તે મને ડિસ્ટર્બ કર્યો, તારા પગની ઠેસ મને વાગી, મારું ધ્યાન તૂટી ગયું, ભગવાનનું સ્મરણ તૂટી ગયું. પેલા કીધું કે માફી માંગુ છું, પણ મને ખબર નથી કે મારું ઠેબુ તમને વાગ્યું, મને ખબર નથી. તો પેલાએ કહ્યું કે તને કેમ ખબર નથી? હું આખો હલી ગયો તો મેં એકદમ ઘસાઈને પસાર થયો. ત્યારે પેલાએ કહ્યું કે એનો મતલબ એમ કે તમે ભગવાનના સ્મરણમાં એકાગ્ર નહોતા. યુવાને કહ્યું કે હું તો મારા પ્રિય વ્યક્તિને મળવા જતો હતો, એમાં હું એટલો એકાગ્ર હતો, તમને ઠેબુ વાગ્યું મને ખબર નથી. જો એ લૌકિક વ્યક્તિની અંદર એટલો એકાગ્ર હતો અને પેલો ભગવાનની ભક્તિ કરતો હતો એકાગ્ર નહોતો. એટલે પેલાએ કીધું કે હું તો મારી પ્રિય વ્યક્તિને મળવા જતો હતો, એમાં મારું મન હતું ને તો તમને ઠેબુ વાગ્યું મને ખબર ના પડી, પણ તમારું મન ભગવાનમાં બરાબર નહીં તો તમને ખબર પડી ને. એટલે આપણી ઘણી વખત પરિસ્થિતિ એવી હોય છે, પરંતુ આપણે સાધક છીએ તો સાધના આપણે કરવાની છે. એટલે મહારાજે વચનામૃતની અંદર આપણે લખ્યું કે એકાગ્રતાથી દર્શન કરવા. મહારાજે બહુ સરસ શબ્દો વાપર્યા છે સારંગપુરના બીજામાં. મહારાજ કહે છે પરમેશ્વરના દર્શન કરતો હોય ને ત્યાં કોઈ મનુષ્ય આવ્યું અથવા શ્વાન આવ્યું કે બીજું કોઈ પશુ પક્ષી આવ્યું, ત્યારે પરમેશ્વરના દર્શનમાંથી વૃત્તિ તોડીને આડી અવડી ઊંચી નીચી દ્રષ્ટિ કરીને તેના પણ ભેળા દર્શન કરતો જાય. પછી એવી ફાટેલ દ્રષ્ટિવાળાને પરમેશ્વર કે મોટા સંત દેખીને રાજી થતા નથી. અને એવી લૌકિક દ્રષ્ટિવાળો તો જેમ ખિલકોડી બોલે છે તે ભેડું પૂંછડું ઊંચું કરે છે તેવો જાણવો. ખિડકોલી એટલે ખિસકોલી. તો મહારાજે અહીંયા બે વાત કરી. આડું અવળું જુએ એને શ્રીજી મહારાજ કેવી ઉપમા આપે છે. જો મહારાજે વાત કરી તો ફાટેલ દ્રષ્ટિ, ફાટેલ દ્રષ્ટિ એટલે મોટી આંખ વાળો નહીં હો. ફાટેલ દ્રષ્ટિ એટલે આજુબાજુ જોતો હોય, આમ દર્શન કરે ને પછી આજુબાજુ જોયા કરે, કોણ આવ્યું, કોણ ગયું, કોણે દંડવત કર્યા, કોણે ન કર્યા, કોણે પ્રદક્ષિણા કરી, કોણે ન કરી, આ બધું જોતો રહે. ભગવાનના દર્શન કરવા આવે ત્યાં ચારે બાજુ જોયા કરે, ફાટેલ દ્રષ્ટિવાળો. અને મહારાજે ખિસકોલીની વાત કરી. ખિસકોલીનું ઓબ્ઝર્વેશન તમે કર્યું હશે કે જ્યારે એ બોલે ને ત્યારે એનું પૂંછડું ઊંચું થાય. ભગવાનનું મિકેનિઝમ એવું ગોઠવ્યું હશે એમાં. તો મહારાજે કહ્યું એ ખિસકોલી જેવો છે, આમ ભગવાનના દર્શન કરીને આડું અવળું જુએ. તમે જોયા હશે ઘણી વખત ટેબલ ફેન હોય ને આમ ફરતા હોય, ખબર છે? ટેબલ ફેન ફરતા હોય, ઘણા બધા બેઠા હોય ને તો ટેબલ ફેન આમ આમ ફરતા જ હોય. એમ ઘણા દર્શન આવે ને તો આમ ફરતું જ હોય, જોજો એને.
ભગવાનના દર્શન તો કરે પણ કોણ આવ્યું કોણ ગયું આ બધું જોતા હોય. તો મહારાજ કે ફાટેલ દ્રષ્ટિવાળો છે ને કશું યાદ ના રહે અને ભગવાનને સંતને ગમે પણ નહીં. એટલે એકાગ્રતાથી દર્શન કરવા એ મહારાજની રુચિ છે. ફાટેલ દ્રષ્ટિથી શું થાય તમે જુઓ તો જેમ કોથળો હોય એમાં અનાજ ભરેલું હોય, ઘઉં હોય, ચોખા હોય, પછી કોઈ માણસ લઈ જાય તો ધીમે ધીમે વેરાતું જાય, ઘરે જાય કશું પહોંચે જ નહીં. તમે કરિયાણાની દુકાનમાંથી ખાંડ કે ઘઉં ચોખા થેલીમાં લઈને જાઓ ને ફોન આવે ને તમે ફોનમાં એકદમ એકાગ્ર થઈ ગયા, શું લઈ જાઓ છો એમાં ખબર જ નથી, એમાં કાણું છે, ધીમે ધીમે વેરાતું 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 ઘરે પહોંચો, થેલી ખાલી, કશું હોય જ નહીં. એમ આપણે અહીંયા દર્શન કરવા આવીએ, દૃષ્ટિ ફાટેલી હોય એટલે ઘરે જઈએ તો દર્શન યાદ જ ના રહે. એટલા માટે મહારાજ કહે છે ફાટેલી દ્રષ્ટિ હોય તો એને કશું યાદ રહે નહીં. બીજી વાત છે, તમે જો ઘણી વખત છે ને આપણે એક શબ્દ વાપરીએ છીએ, અમારા વતી દર્શન કરજો. કોઈ સારંગપુર જાય, ગોંડલ જાય, ગઢડા જાય કે અમારા વતી દર્શન કરજો, પેલો પોતાના વતી ના કરવાનો હોય તો આપણા વતી ક્યાંથી કરે? કારણ કે આવી રીતે ફાટેલ દ્રષ્ટિવાળો હોય, સારંગપુર જાય, ઘણા તો એવા હોય સત્સંગી ના હોય, ગુણભાવીઓ કેટલા, સારંગપુર જાય પછી આવે ને, સ્વામી હું સારંગપુર જઈ આવ્યો, કે વાહ સરસ, ઠાકોરજીના દર્શન કેવા લાગ્યા? અમે પહોંચ્યા ત્યારે મંદિર બંધ થઈ ગયું હતું, પછી ગૌશાળામાં મણિધર પાડો જોઈને પાછા આવી ગયા. તો મણિધર પાડો જોવા ગયા હતા, ભગવાનના દર્શને ના જાય. ઘણા તો જાય ને તો સીધા ભોજનશાળામાં જાય, ચાલો પેલા જમી લઈએ, જમે ત્યાં સુધી દર્શન બંધ થઈ જાય. ઘણા આવું હોય, આવું કરે ઘણા. એટલે ભગવાનના દર્શનની પ્રાયોરિટી ના હોય. અને કદાચ કરે ને તો એટલી ઉતાવળમાં કરે ને, કારણ ચાલો સારંગપુર દર્શન પત્યા, નીકળવાનું છે, ગઢડા પહોંચવાનું, ત્યાં દર્શન બંધ થઈ જશે. હા, દર્શનના બારણા બંધ થાય ત્યાં પહોંચે પેલો અને સ્વામીને ફોન કરે, સ્વામી જોજો બારણા ખુલ્લા રાખજો, અમે આવ્યા, બસ ચડીએ છીએ, મંદિરે ચડીએ છીએ, ખુલ્લા રાખજો. એટલે સંતો પાછા 5-1 મિનિટ દર્શન ખુલ્લા રાખે, તો ફટફટ દર્શન નીચે ઉતરે, જમીન સીધો ગોંડલ, અને ગોંડલમાં મોડો પહોંચે. એટલે ઘણી વખત આવું થતું હોય છે. કોઈ પણ મંદિરે દર્શન યાત્રાએ જઈએ ને તો સારી વાત છે, પણ એવી રીતે જવું કે આપણે ત્યાં આરતી અટેન્ડ થાય, આપણે ત્યાં શાંતિથી ભગવાન આગળ અડધો કલાક પોણો કલાક બેસાય, શાંતિથી પ્રદક્ષિણા થાય, દંડવત થાય, મૂર્તિના નિરખીને દર્શન થાય. તમે એક દિવસમાં 5 મંદિર ના કરો ચાલે, 2 મંદિર કરો, પણ સારી રીતે દર્શન થવા જોઈએ. ઘણી વખત તો અમને તો બહુ અનુભવ છે, એટલે પરદેશથી હરિભક્તો આવે ને પછી કે સાંઈ યાત્રા જઈએ છીએ, ચિઠ્ઠી લખી આપો ને, તો સંતો લખી આપે. ક્યારે જવાના? બસ રાતે 3 વાગે નીકળવાના. શું જરૂર છે 3 વાગે નીકળવાની? એક તો અંધારું, ટ્રાફિક, અને પછી ત્યાં પહોંચે સવારના 6, 6:30 વાગે, અને આખી રાત ઊંઘ્યા ના હોય, પછી ત્યાં જઈને ઊંઘ આવે અને માંડ માંડ દર્શન કરી બીજે ભાગે. એક દિવસમાં 4-5 મંદિર પતી જાય ને, પતાવવાના છે.
દર્શન કરવાના છે, એ મંદિરનો લાભ લેવાનો છે, એ મંદિરનો ઇતિહાસ શું છે, એ મંદિરની દિવ્યતાને માણવાની છે, એ મંદિરમાં નિરખીને ઠાકોરજીના દર્શન હૃદયમાં ભરવાના છે. તો ભલે બે મંદિર કરો, એનો વાંધો નથી. ભગવાન એવું નથી કહેતા તમે હવે આયા છો ને તો એક સાથે ચાર લાઈનમાં દર્શન કરી જ લો, ભગવાન એવું નથી કહેતા. તમે ભલે એક જ મંદિરમાં જાઓ પણ સારી રીતે દર્શન કરો. અને શક્ય બને તો એવી રીતે આયોજન કરવું કે એક જગ્યાએ શણગાર આરતી થાય, બીજે રાજભોગ આરતી થાય, સંધ્યા આરતી થાય, તો લાભ મળે આપણને. તો ઘણી વખત આપણે આ પ્રયોગ કરતા હોઈએ, તમે જોજો કોઈ જાય ને સારંગપુર ગોંડલ તો કહીએ અમારા વતી દર્શન કરજો, પછી આવે ત્યારે ખબર પડે એને પોતાના વતી દર્શન નહોતા કર્યા. તો આપણે એવું ન કરવું, એકાગ્રતાથી દર્શન કરવા.
ડભાણની સભા પૂર્ણ થઈ ત્યારે રાત્રિના 10:30 વાગ્યાનો સમય થઈ ગયેલો. આજના આખા દિવસમાં સ્વામીશ્રી 3 ગામોમાં વિચરણ અને 60 ઉપરાંત પધરામણીઓ કરી ચૂકેલા. હવે આરામ સિવાય કંઈ જ કરવાનું ન હોય, પણ તે વખતે પીપલગથી આવી પહોંચેલા એક હરિભક્તે સ્વામીશ્રી સમક્ષ ધા નાખી કે મારા નવા મકાનમાં પધરામણી બાકી રહી ગઈ છે, તો આપ અત્યારે જ પધારો. આ સાંભળતા જ આસપાસ ઉભેલા સૌ અકળાઈ ગયા, પણ સાથે ડભાણથી આવેલા ભક્તો તો સ્વામીશ્રીને ભીડો આપવા બાબતે હજીએ પેલા હરિભક્ત વિશે મનમાં ધૂંધવાતા જ હતા. તે વખતે જ્યારે શીરાનો પ્રસાદ ધરાવવા કોક થાળી લાવ્યું ત્યારે તે પકડતા જ હળવા ગુસ્સા સાથે સ્વામીશ્રી બોલ્યા, આટલો બધો ગરમ શીરો લવાતો હશે? ઠંડો કરવો જોઈએ. આ સાંભળી યજમાન હરિભક્તે અપરાધ ભાવ સાથે કહ્યું, લાવો બાપા, ઠંડો કરી લાવું. આ સાંભળી યજમાન હરિભક્તે અપરાધ ભાવ સાથે કહ્યું, લાવો બાપા, ઠંડો કરી લાવું. એમ કહી તેઓએ જ્યાં થાળી પકડી ત્યાં ખબર પડી કે શીરો તો માપસરનો જ ગરમ હતો. સ્વામીશ્રીના આ ગમ્મતથી પેલા અકળાતા અમળાતા હરિભક્તો સહિત સૌ હસી પડ્યા. એ હાસ્યના અડસેલાથી તેઓના મનમાં ઘુમરાતો ગુસ્સો પણ ગાયબ થઈ ગયો. સ્વામીશ્રીને આ જ કરાવવું હતું. હંમેશા પરસ્પર સુમેળભર્યું વાતાવરણ રહે તેમજ વર્તતા તેઓ પીપલગથી નડિયાદ પધાર્યા. અહીં તારીખ 26 ફેબ્રુઆરીના રોજ 40 પધરામણીઓ અને સંતરામ મંદિરના હોલમાં જાહેર સભાનો લાભ આપી માતર આવેલા સ્વામીશ્રી તારીખ 27 ફેબ્રુઆરીની સવારે પધરામણી નીકળ્યા. તે ક્રમમાં તેઓ જ્યારે સ્વામિનારાયણ મંદિરે દર્શન કરવા ગયા ત્યારે અત્રે ઠાકોરજીની સેવા કરતા સંતે ઉમળકાથી સ્વામીશ્રીને હાર પહેરાવ્યો, પણ તે હાર સાથે ઠાકોરજીની ચલ મૂર્તિ પણ ઉચકાઈને આવી ગઈ. એવા સંતને હૃદય રહી કરું જીવનના કલ્યાણ કઈ ની મનસા સેવતા ઠાકોરજી હાર સાથે સ્વામીશ્રીના વક્ષ સ્થળ પર આવીને વસી ગયા.
આ દુર્લભ દર્શન બાદ માતરમાં 20 પધરામણીઓ કરીને સોખડા પધારેલા સ્વામીશ્રી અહીં પણ દુષ્કાળ રાહત અંગે અનાજના ખડાની હાકલ કરી. આ જ ક્રમમાં તેઓ ઓઢેલા પધાર્યા. આ ગામમાં પહેલી જ વાર સ્વામીશ્રીના પગલાં પડી રહેલા, છતાં 30 ઉપરાંત પધરામણીઓ થઈ. 125 મણ ઘઉંનો ધર્માદો દુષ્કાળ રાહત નિમિત્તે નોંધાયો. ભૂખ્યા જનોને આતરડી ઠારવા આ રીતે અપાર પરિશ્રમ વેઠી રહેલા સ્વામીશ્રી તારીખ 28 ફેબ્રુઆરીની રોજ અલિન્દ્રામાં પણ 60 પધરામણીઓ તથા પટેલ ધર્મશાળા અને હાઈસ્કૂલમાં સભાઓ કરી. 150 મણ ઘઉંની સેવા દુષ્કાળ રાહત નિમિત્તે ઉઘરાવી. અહીંથી તેઓ ખેડા થઈને રઢુ આવી પહોંચ્યા. અત્રે ગામના ચોકમાં જ યોજાયેલી જાહેર સભામાં સૌ 200 મણ ઘઉં દુષ્કાળ રાહતના કાર્યમાં અર્પણ કરવા કટિબદ્ધ થયા. આ જ હેતુસર તારીખ 1 માર્ચના રોજ પુરુષોત્તમપુરા, ઈશ્વરપુરા, નાયકા, નવાગામ, બારેજા, જેતલપુર, અસલાલી થઈને અમદાવાદ પધારેલા સ્વામીશ્રી રાત્રે 12:30 વાગે શયનાધીન થયા. અમદાવાદના ટાઉન હોલમાં યોજાયેલા સ્વામીશ્રીના સત્કાર સમારંભની હવાને કારણે તારીખ 2 માર્ચના રોજ આ નગર અનેરી ઉર્જા અને ઉત્કંઠા સાથે ધબકી રહેલું. શહેરના અગ્રીમ અખબારોએ સ્વામીશ્રીની તસવીરો સાથે આ સમારોહની જાહેરાતો છાપીને નગરવાસીઓના ઉત્સાહમાં પવન ફૂંકી દેતા સવારના 8 વાગ્યાથી જ સભાગૃહ હકડે ઠઠ ભરાઈ ગયેલું. બેઠકો ઉપરાંત પગથિયા પણ સૌ ગોઠવાઈ ગયેલા. અમદાવાદના પૂર્વ નગરપતિઓ તથા રાજ્યના પૂર્વ મુખ્યમંત્રીઓ સહિત અનેક નામી સંતો સજ્જનો નક્ષત્રમાળા મંચ પર શોભી રહેલી. સ્વામીશ્રી આમલીવાડી પોળમાં દર્શન કરીને આ સભામાં પધાર્યા ત્યારે આ પ્રતિષ્ઠિતોએ તેઓનું અભિવાદન કર્યું. તે પછી સૌએ ભાવવાહી વક્તવ્ય દ્વારા સ્વામીશ્રીને બિરદાવ્યા. તેમાં સર્વેશ્વર મહાદેવના શ્રી વાસુદેવજી મહારાજે જણાવ્યું कि योगी जी महाराज सचमुच जीवन मुक्त थे। गीता मंदिर में योगी जी महाराज की निर्वाण तिथि मनाई, तब आशा का संचार इस महापुरुष स्वामी श्री को देख के हुआ। आप पृथ्वी के अलंकार हैं, आप देश का गौरव है, आपके कार्य अजर अमर है। ભારત સાધુવતી શ્રી નારાયણદાસજી મહારાજે પણ કહ્યું, પ્રમુખ સ્વામી યુગ પુરુષ છે, સાધુ સમાજના મસ્તક સમાન છે. તેઓએ કોઈનું ખંડન કર્યા સિવાય ભારતનો ધર્મ સમજાવ્યો છે. આમ સતત 2.25 કલાક સુધી સ્વામીશ્રીનું પ્રશસ્તિ ગાન હોલમાં ગુંજતું રહ્યું. તેની વચ્ચે લોકસેવક શ્રી રવિશંકર મહારાજે જ્યારે સ્વામીશ્રીને સન્માનપત્ર અર્પણ કર્યું ત્યારે તો આખો હોલ તાળીઓના ગડગડાટથી ગાજી ઉઠ્યો. પણ તેથી સંપૂર્ણ અજાણ સ્વામીશ્રીએ જણાવ્યું કે આજે શાસ્ત્રીજી મહારાજ તથા યોગીજી મહારાજના સંકલ્પે કાર્ય થાય છે. આપણે કરી આવ્યા તેવું નથી, આપ બધા સંતો બિરાજ્યા છો તેના આશીર્વાદથી કાર્ય થાય છે.